કથાની શરૂઆત કરે છે નારદ મુનિ કે સાંભળો નારદ મુનિ, બ્રહ્માજી બોલ્યા કે એક વખત માં પાર્વતી કૈલાસ ઉપર બેઠા છે. બરાબર એ જ સમયે માં પાર્વતીની સખીઓ એટલે કે બેનપણીઓ, તમે ઓળખો છો પાર્વતીના બેનપણીને? તમે એનું વ્રત કરો છો, માતાજી સાથે તમે એનું વ્રત કરો છો. એની સખીઓનું નામ છે જયા અને વિજયા. કરો છો ને જયા પાર્વતીનું વ્રત? એ માં પાર્વતી છે એની બંને સખીઓ છે જયા અને વિજયા. આ બધા બેઠા હતા. એટલામાં એની બેનપણીઓ કીધું કે હે પાર્વતી સાંભળ, તો કે શું? અમારે બધાને અંગરક્ષક છે, આ તારે કોઈ અંગરક્ષક છે નહીં. ગમે ત્યારે ગમે તે વ્યક્તિ હિમાલયમાં આવે છે અને આયા આ તારી જે જગ્યા છે એમાં પ્રવેશ કરે છે, એ પ્રવેશ ન કરવા દેવા કોક હોવું જોઈએ, મર્યાદા જળવાઈ રહી. પણ માં પાર્વતી કીધું કે એવી કઈ જરૂર છે નહીં, જરૂર હોય તો મને શંકર જરૂર અવશ્ય કહે, પણ ના જરૂર છે. બરાબર એ વાત થઈને થોડો દિવસ વીતા માં પાર્વતી પોતાના નિજ ભુવનમાં સ્નાન કરી રહ્યા હતા અને એટલામાં અચાનક ભગવાન શંકર પધારે છે અને માં એ લજ્જિત થયા. ત્યારે યાદ આવ્યું જયા અને વિજયાના શબ્દ કે એક અંગરક્ષક હોય તો સારું. જો અહીં માં પાર્વતી મર્યાદા બતાવે છે, પોતાના પતિ આવ્યા તો પણ એમને ત્યાં લજ્જા થઈ કે આ ખોટું થયું. અને બહેનોનું સૌથી મોટા મોટું આભૂષણ છે ને એ લજ્જા છે. યા દેવી સર્વભૂતેષુ લજ્જારૂપેણ સંસ્થિતા
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
માં પાર્વતી લજ્જિત થયા. એણે વિચાર્યું કે અંગરક્ષક હોવો જોઈએ. ભગવાન શિવ ફરી પાછા તપ કરવા માટે ગયા અને બરાબર સમય જોતા માં જગદંબાએ પોતાના જમણા અંગમાંથી એક પુત્ર ઉત્પન્ન કર્યો, એનું નામ રાખ્યું વિનાયક, અને ડાબા અંગમાંથી એક પુત્રી ઉત્પન્ન કરી જેનું નામ થયું ઉષા. હાથ જોડીને વિનાયક ઉભા એટલે કીધું કે અમને ઉત્પત્તિ કરનાર હે માં, અમારે શું કરવાનું? બેટા, તારે મારી રક્ષા કરવાની છે, બારે ઊભું રહેવાનું છે, જે કોઈ પણ આવે એને મારી રજા વગર અંદર આવવા દેવાનું નથી. હવે આ તો માતાજીએ ઉત્પન્ન કર્યું એટલે માતાજી તો ખુદ શક્તિ સ્વરૂપ છે, એટલે એમાં તો કઈ શક્તિ કેવી ન પડે. બારે ઉભા રાખ્યા વિનાયકને, અને એ સમય દરમિયાન બરાબર ભગવાન શિવ પોતાનું તપ પૂર્ણ કરી અને આવે છે. એટલે આગળ વિનાયક ઉભો છે, ભગવાનને તો ખબર નથી કે આ મારો પુત્ર છે. એટલે ભગવાન શંકર કહે છે કે મને અંદર જવા દે. તો કે ના, રજા સિવાય અંદર જવા ન દઉં. તો કે મને નહીં જવા દે? તો કે ના. એટલે ભગવાન શિવ પાછળ ખસી ગયા અને વીરભદ્રને કીધું કે જા, આની સાથે યુદ્ધ કર, અંદર કેમ ન જવા દેતો? વિનાયક અને વીરભદ્ર સાથે ભયંકર યુદ્ધ થવા લાગ્યું. યુદ્ધ થતા થતા વીરભદ્ર હારી ગયા. બીજા ગણોને મોકલવામાં આવ્યા, બીજા ગણો આવ્યા, પણ એની પણ કોઈ કારી ફાવી નહીં, બધા હારવા લાગ્યા. અને છેલ્લે હારતા હારતા ભગવાન શિવ જોવે છે અને ભગવાન શિવ યુદ્ધ કરવા આવે છે. વિનાયક અને ભગવાન શિવનું યુદ્ધ થવા લાગ્યું. યુદ્ધ થતા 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 જોવે છે, થોડીક વાર વિનાયક ભગવાન શિવ પર ભારે પડે. ભગવાન શિવ એમાં પિનાક ત્રિશુલ ભગવાને હાથમાં લઈ ફેરવું ફેરવે અને વિનાયકના ગળા ઉપર માર્યું તો ધડ અને મસ્તક બંને અલગ થયા. ધડ ત્યાં ને ત્યાં પડ્યું. એટલે ભગવાન શિવ અંદર ગયા. એટલે અંદર ગયા એટલે સીધા મા પાર્વતીને મળ્યા. એટલે મા પાર્વતીએ કીધું કે ભગવાન તમે આવી ગયા? તો કે હા દેવી આવી ગયા. પણ તમને બારે કોઈ ઊભા ન રાખ્યા? એટલે ભગવાન શિવને ખબર તો પડી ગઈ કે હા, કાંઈક લોચો થઈ ગયો છે હવે. કે દેવી બહાર ઊભા થા ને. તો કે તમને ઊભા ન કે રાખ્યા ને? તો કે એ આપણા દીકરા છે, મારા અંગ રક્ષક માટે રાખ્યા છે. એવું હતું દેવી? તો કે હા. તમે એને મળ્યા, વાત કરી, પણ હવે કેમ કેવું કે હવે એ તો અને બરાબર માં જગદંબા બહાર આવે છે. બહાર આવી અને માં જગદંબા જેવું જોવે છે ત્યાં તો ધડ પડેલું જોયું, મસ્તક ન જોયું. માં જગદંબા વિકરાળ સ્વરૂપ ધારણ કરવા લાગી. માં પાર્વતી મહાકાળીનું રૂપ લીધું. જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા દાત્રે સ્વાહા સ્વધા
નમોસ્તુતે.
માં ભયંકર વિકરાળ સ્વરૂપ, મારા દીકરાનો નાશ કરાવ્યો છે, આ પૃથ્વી ઉપર કોઈના દીકરા બચવા નહીં દઉં. માં જગદંબા મહાકાળી રૂપ લીધું. ગળામાં ખોપરાની માળા છે, વિકરાળ સ્વરૂપ છે. બધાને પોતાના હાથમાં લઈ અને માં જગદંબા, બધા દેવતાઓ મૂંઝાણા કે હવે શું થશે, હવે શું કરવું? તો કે હવે એક જ છે, ભગવાન શિવને પ્રાર્થના કરો. ભગવાન શિવને પ્રાર્થના કરી કે આમનો પગ રોકો, કારણ કે માં જગદંબા પગ ઉપાડે ને પગ મૂકે તો સીધો પગ પાતાળમાં અંદર. આવડું વિકરાળ સ્વરૂપ માં જગદંબાએ. એટલે ભગવાન શિવે કીધું કે હવે તો એક જ રસ્તો થાય. ભગવાન શિવ માં જગદંબા ચાલીને આવતા હતા, એમાં આડા સૂઈ ગયા અને જેવો માં જગદંબાએ પગ ઉપાડ્યો ને ભગવાન શિવના શરીર ઉપર પગ પડ્યો, પગ ત્યાં ને ત્યાં થંભી ગયો. એટલે માં જગદંબા વિચાર કરે છે કે મારો પગ આગળ કેમ નથી વધતો? એટલે માએ જેવું નીચે જોયું ત્યાં ભગવાન શિવને જોયા અને શિવને જોતાની સાથે જ માં જગદંબા એ શાંત થયા. જ્યારે વિકરાળ થયા ત્યારે મહાકાળી હતા અને શાંત થયા ત્યારે બોલે ભદ્રકાલી
માત કી જય.
દેવી શાંત થયા. આ જો તમે ફોટો જો ને મહાકાળીનો, ભગવાન શિવ આડા સુતા હોય છે. આ લીલા અહીંયા થઈ છે. અને એ મહાકાળી શાંત થયા, ભદ્રકાળી થયા. ત્યારે દેવતાઓ માતાજીની ક્ષમા માગે છે કે માં અપરાધ થયો છે. ત્યારે મા જગદંબા કહે છે કે મારો દીકરોને તમે સારું જોઈ ન શક્યા, કેટલા સ્વાર્થીલા છો દેવતાઓ તમે. પણ માં આમાં પણ લીલા હતી. તો કે એમ? તો કે હવે આ મારા દીકરાને ધડ ધડ જ છે, મસ્તક છે ને હવે શું કરવું? ત્યારે ભગવાન શંકરે કીધું કે દેવી ચિંતા ના કરો. નંદીને મોકલો કે જા નંદી, માથું લઈ આવો.
પણ નંદી માથું લેવા જાય એમાં હારો હારો હોય. સૌથી પહેલા માથું લેવા મોકલો દક્ષ વખતે, ત્યારે બોકડાનું માથું લઈ આવ્યો. અને ગણપતિ વખતે મોકલો તો હાથીનું માથું લઈ આવ્યો. હાથીનું માથું લઈ આવી અને પહેલા વહેલું ભગવાન શિવે આ બીજું ઓપરેશન. આજે ભગવાન શિવે બે ઓપરેશન કર્યા અને આવા ઓપરેશન હજી તો આપણું વિજ્ઞાન નથી પહોંચ્યું. અને અહીંયાથી ડોક્ટરની ડિગ્રી નીકળી, જેનું નામ થયું MS, master of surgeon. ભગવાન શિવ જેવું કોઈ સર્જન થયું નથી હજી. અને એ વિનાયકને ધડ ઉપર હાથીનું માથું બેસાડ્યું, ઓપરેશન કર્યું, માથું જેવું બેઠું તો વિનાયકનું પેટ બહાર નીકળી ગયું અને આવું રૂપ થયું. એટલે ભગવાન શંકરે કીધું કે લ્યો દેવી હવે. અને બરાબર માં જગદંબા કે ભગવાન બીજું બધું ઠીક છે, પણ આ મારા દીકરાનું તમે રૂપ આવું કરી દીધું, હવે આને કન્યા દેહે કોણ? માથી આનું માથું છે એ હાથીના જેવું, પેટ તો જો બહાર નીકળી ગયું છે. ત્યારે ભગવાન શંકર કહે છે કે દેવી ચિંતા ના કરો, એ પણ કાર્ય થઈ જશે. ત્યારે માં જગદંબાએ સૌથી પહેલા ભગવાન ગણપતિને હૃદય સરસા ચાપ્યા, એનું માથું છે ગણપતિને માથાને અડ્યું, ત્યારે માના શેથામાં રહેલો સિંદૂર ગણપતિ ભગવાન ઉપર રેડાણો, ત્યારથી ભગવાનને સિંદૂર ચડવા લાગ્યો. અને ભગવાન ગણપતિની પૂજા તમે ગમે એટલી કરો, પણ જ્યાં સુધી તમે ભગવાનને સિંદૂર ન ચડાવો ત્યાં સુધી તમારી પૂજા એ અધૂરી છે. આવી રીતે બધા દેવતા ત્યાં ઊભા છે, ત્યારે કીધું કે માં ચિંતા ન કર, આજ તે તારા દીકરાને અમે અમારા અધિપતિ બનાવીએ છીએ. એટલે એનું નામ થયું બોલે ગણપતિ મહારાજ
મહારાજ કી જય.
અને હે માં, આ તારા દીકરાની કલયુગમાં જે કોઈ પૂજા કરશે એ તાત્કાલિક ફળ આપનાર દેવ બનશે. એટલા માટે જો કલયુગમાં બે કલો ચંડી વિનાયકો,
કલો ચંડી વિનાયકો.
કલો એટલે કે કલયુગ, કલયુગમાં જાગતા દેવ કે તમને તાત્કાલિક ફળ આપે. ચંડી કહેતા માતાજી અને વિનાયક કહેતા ગણપતિની ઉપાસના કરો તો તમને તાત્કાલિક જે જોઈએ એ ફળ તમને આપનાર બને છે.